ઉપલેટા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા નવમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં હરિભક્તો અને ઉપલેટાના તેમજ આસપાસના પંથકના લોકો આ ઉત્સવનો લાભ લેવા જોડાયા હતા. ઉપલેટામાં આવેલા બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાન ઉપલેટા ખાતેના મંદિરમાં નવમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ મંદિર ખાતે મંદિરના સેવકો તેમજ સંચાલકો દ્વારા સવારથી સાંજ સુધીમાં વિવિધ કાર્યક્રમો અને પૂજનો, સત્સંગો, સભાઓ અને અન્નકૂટ તેમજ ભોજન પ્રસાદનું વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આયોજનમાં સંતો, મહંતો, હરિભક્તો અને ઉપલેટા તેમજ આસપાસના પંથકના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવમા પાટોત્સવની ઉજવણીમાં સહભાગી થઈ સભા, સત્સંગ તેમજ પોષ તેમજ ભોજન પ્રસાદીનો વિશિષ્ટ લાભ લીધો હતો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. મહંત સ્વામી મહારાજની જય. ઉપલેટા સાધુ કલ્યાણ મૂર્તિદાસ. ઉપલેટાની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે આજ રોજ નવમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારે આઠથી સાડા નવ દરમિયાન વેદોક્ત મંત્રોચ્ચાર દ્વારા ઠાકોરજીની ષોડશોપચાર પૂજન વિધિનો બધાએ લાભ લીધો. ત્યારબાદ ઠાકોરજી આગળ ભવ્ય અન્નકૂટની ગોઠવણી કરવામાં આવી અને કુલ નવસો કરતાં પણ વધુ વાનગીઓ ઠાકોરજી આગળ મૂકવામાં આવી હતી. બાર વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી અન્નકૂટના દર્શન કરવા માટે ઉપલેટાની જનતા બહુ જ મોટી સંખ્યાની અંદર સાંજ સુધી પધારી. સાંજે સાડા પાંચથી સાત દરમિયાન પાટોત્સવ નિમિત્તની સભા રાખવામાં આવી હતી. આ સભાની અંદર પૂજ્ય ભક્તિતનય સ્વામીએ આશીર્વચનનો લાભ આપ્યો. એ સાથે સાથે સાંજે આતાશબાજી અને અન્નકૂટનું વિસર્જન કરવામાં આવ્યું. સાંજે મોટી સંખ્યાની અંદર બધા મહાભક્ત હરિભક્તોએ અન્નકૂટનો મહાપ્રસાદનો લાભ લીધો. પંદરસો જેટલા હરિભક્તોએ આજે મંદિરે મહાપ્રસાદનો લાભ લીધો. આ રીતનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આવતી સાલ ઉપલેટાને દસ વર્ષ પૂરા થાય છે, એટલે આના કરતાં પણ મોટો ભવ્ય ઉત્સવ દશાબ્દી મહોત્સવ ઉજવાશે, જેમાં ભવ્ય બાળનગરી હશે, વિવિધ પ્રકારના બધા વિડીયો શો હશે અને એ ઉપરાંત પ્રેમવતી અને વિશિષ્ટ આવું આયોજન કરવામાં આવ્યું છે. તો બધા ખાસ ઉપલેટાના પ્રેમી ભક્તો એની અવશ્ય નોંધ લેશું. જય સ્વામિનારાયણ.
હું વલ્લભભાઈ નંદાણીયા, મંડળ નિરીક્ષક, ઉપલેટા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. આજે ઉપલેટાની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા આ મંદિરનો નવમો પાટોત્સવ એ ભવ્યતાથી એ ઉજવવામાં આવ્યો. સવારે છ વલા છ કલાકે ઠાકોરજીનો અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ સાડા સાતે આરતી અને ત્યારબાદ આઠ વાગે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા હરિભક્તોએ મહાપૂજાનો લાભ લીધો હતો. અને ત્યારબાદ અન્નકૂટનું ભવ્ય આયોજન, અન્નકૂટની અંદર પાંચસોથી સાતસો એ વાનગીઓનો ભગવાનને અન્નકૂટ ધરવામાં આવ્યો હતો અને સાડા અગિયાર વાગે એ અન્નકૂટની આરતી એ ઉતારવામાં આવી હતી. આ આરતી ઉતારવા માટે, મહાપૂજાનો લાભ આપવા માટે અને સમગ્ર પાટોત્સવને એ ભવ્યતાથી ઉજવવા માટે જુનાગઢ મંદિરથી કોઠારી સ્વામી, પૂજ્ય કલેમંત સ્વામી, સેવાનંદ સ્વામી અને મહુવાથી ભક્તિતન્ય સ્વામી પધારી અને આ શોભા આ કાર્યક્રમને એ શોભાવ્યો હતો. અને ત્યારબાદ બપોર બાદ સાડા પાંચ કલાકે એ સંતો દ્વારા એ ભવ્ય એ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સભા પૂર્ણ થયા બાદ બારસોથી પંદરસો હરિભક્તોએ ભોજન પ્રસાદનો એ લાભ લીધો હતો. અને આ ભોજન પ્રસાદ અને સાંજના સમયે એ યુવકોએ એ ફટાકડા ફોડી અને આતશબાજી કરી ભગવાનના આ જન્મદિવસને ભવ્યતાથી ઉજવ્યો હતો અને બધા ગામજનોએ બહુ જ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
ઉપલેટાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સવારથી ભક્તજનો, શ્રદ્ધાળુઓ અને હરિભક્તો આવી રહ્યા હતા, જેમાં દિવસ દરમિયાન વિવિધ દર્શનો, કાર્યક્રમો અને ઉત્સવના ભાગરૂપે યોજાયેલ કાર્યક્રમમાં પુરુષો, મહિલાઓ તેમજ બાળકો આ કાર્યક્રમની અંદર જોડાયા હતા. અને આ સાથે અંતમાં સ્વામીજી દ્વારા આવતા વર્ષે દસ વર્ષ પૂર્ણ થતા આ વર્ષ કરતાં પણ વિશેષ ઉત્સવ અને ઉજવણી ઉપલેટા ખાતે થવાની છે તેવી પણ જાહેરાત કરી છે. Jayesh Maradiya, Gujarat news, Porbandar.